સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની પ્રસાદીની તપાસની માંગ. ડાકોર રણછોડજી મંદિરના સેવકે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લાડુનો પ્રસાદ 3થી 4 દિવસમાં બગડી જતો હોવાનો દાવો કર્યો. સેવક આશીષભાઈની પોસ્ટ બાદ સવાલ ઉઠી રહ્યા છે. ZEE 24 કલાકની ટીમ ડાકોર પહોંચી. સેવક આશીષભાઈએ ZEE 24 કલાક સાથે વાત કરી ફરી તપાસની વાત દોહરાવી.
તિરુપતિના લાડુ વિવાદ બાદ ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડજી મંદિરમાં એક જે પ્રસાદનો જે વિવાદ છે તે સામે આવ્યો છે. આપણી સાથે છે આશીષભાઈ સેવક, મંદિરના પૂજારી છે. તેમના આક્ષેપો પ્રમાણે જે રીતે જે લાડુ છે તે લાડુમાં જે પહેલાં જે રીતે સંગ્રહ કરવામાં આવતો હતો લાડુનો, તો એક મહિના સુધી તે બગડી નહોતા જતા અને હવે જ્યારે 3થી 4 દિવસમાં તે લાડુ બગડી જાય છે અને સાથે જ જે રીતે આક્ષેપ કરવામાં આવ્યા છે, આશીષભાઈ દ્વારા શું કહેવા માગે છે આશીષભાઈ, તેમની સાથે વાત કરીશું. આશીષભાઈ, શું છે ખાસ કારણ, તમે કેમ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને તેની પાછળનું કારણ શું છે?
મેં તિરુપતિ મંદિરના પ્રસાદની જે રીતે તપાસ થઈ એવી મારી માગણી હતી કે ડાકોર મંદિરના પ્રસાદની પણ તપાસ થવી જોઈએ, કારણ કે ઘણા સમય પહેલાં જામખંભાળિયાનું ઘી આવતું હતું, જે લાડુની અંદર પ્રસાદ તમે ખાઓ ને તો હાથ માટીથી ધોવા પડતા હતા. અત્યારે કશું જ નથી એમ.
પ્રસાદની શરૂઆત ક્યારથી થઈ હતી અને આ પ્રસાદ કયા લોટમાંથી બનાવવામાં આવે છે?
ઘઉંના લોટમાંથી, ઘઉંને રાત્રે પલાળીને સવારે દળીને એનો લોટ બનાવે, ખાંડ ઘી નાખીને બ્રાસ નાખીને બનાવવામાં આવે છે. અને 1975ની અંદર સેવક આગેવાનો દ્વારા એક અરજી આપવામાં આવી છે કે અમૂલનું ઘી વાપરવું નહીં. તે છતાંય આ લોકો આવ્યા પછી 2 વર્ષથી અમૂલનું ઘી ચાલુ કર્યું છે.
ચોક્કસથી, તો એ 2 વર્ષ પહેલાં કયું ઘી વાપરવામાં આવતું હતું?
જામ ખંભાળિયાનું ઘી વાપરવામાં આવતું હતું. એનો કોઈનો હાથો નથી કે મને મારી લાગણી દુભાઈ એટલા માટે મેં પોસ્ટ કરી. જે પણ પહેલાં આપણે અંબાજી મંદિરમાં પણ અમૂલના ઘીનો જ વિવાદ ઊભો થયેલો, તે એટલા કારણસર મેં આ પોસ્ટ મૂકી કે અમૂલનું ઘી થવું જોઈએ.
એના સેમ્પલો મોકલવામાં આવે અને તેનો રિપોર્ટ માંગવામાં આવ્યો છે. જો ચોક્કસથી કહેવામાં આવે તો પહેલાં જે રીતે થોડા સમય પહેલાં અંબાજીમાં વિવાદ ઉપડ્યો હતો, ત્યારબાદ જે રીતે તિરુપતિ બાલાજીમાં જે લાડુનો વિવાદ થયો છે અને હવે જ્યારે ડાકોરના જે રણછોડજી મંદિરમાં સેવક દ્વારા જે પોસ્ટ જે મૂકવામાં આવી છે સોશિયલ મીડિયામાં, તેના તપાસની માગણી કરવામાં આવી છે. હવે જ્યારે પ્રશાસન જે ડાકોરનું જે temple કમિટી છે તેની યોગ્ય તપાસ કરાવે અને તે રિપોર્ટ કરે, જરૂર કરાવે, તે હવે જરૂરી બન્યો છે. નચિકેત મહેતા, ZEE 24 કલાક, ખેડા.
આશીષભાઈના દાવા બાદ ZEE 24 કલાકની ટીમ ડાકોરના પ્રસાદ ઘરમાં પહોંચી, જ્યાં અમને જોવા મળ્યું કે અહીં પ્રસાદનું પેકિંગ હાઇજેનિક રીતે થઈ રહ્યું છે. ગુણવત્તાનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. મંદિરમાં રોજ 3 લાખ રૂપિયાનો પ્રસાદ બને છે અને તેને કપડાથી ઢાંકીને જ રાખવામાં આવે છે.
તિરુપતિ બાલાજી મંદિરમાં જે રીતે પ્રસાદનો વિવાદ બાદ જે ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરનો જે પ્રસાદનો એક સેવક દ્વારા પોસ્ટ કરવામાં આવી છે જે સોશિયલ મીડિયામાં કે તેની પ્રસાદની જે છે ચકાસણી છે તે ટેસ્ટ થવો જોઈએ, ત્યારે આપણે ડાકોરના જે રણછોડજી મંદિરના જે પ્રસાદ ગૃહ વિભાગમાં છે, આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે પ્રસાદનું પેકિંગ કરવામાં આવી રહ્યું છે, જે રીતે જે લાડુ છે તે લાડુ જેનું પેકિંગ ટોટલી હાઇજીન અને બધી જ રીતે એ કરી અને જે અત્યારે પેકિંગ થઈ રહ્યું છે તેનું ગુણવત્તાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે ને સાથે જે રીતે જે પેકિંગ છે જે હાલ અત્યારે મશીનરી દ્વારા ઓટોમેટિક જે પેકિંગ કરવામાં આવી રહ્યું છે. જો વાત કરવામાં આવીએ તો દરરોજના જે રીતે 2 થી 3 લાખ રૂપિયાનો જે પ્રસાદ છે તે મંદિરમાંથી જતો હોય છે અને જે દેશભરના જે ભક્તો જે ડાકોરમાં આવતા હોય છે તે આ પ્રસાદને ગ્રહણ કરતા હોય છે, ત્યારે પૂરેપૂરું હાઇજીનનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે જે ZEE 24 કલાકના રિયાલિટી ચેકમાં આપ જોઈ શકો છો કે જે મંદિરનો પ્રસાદ છે તે ખૂબ જ રીતે જે કોટન કપડામાં ઢાંકી અને રાખવામાં આવતો હોય છે. તેનું પેકિંગ પછી જે તેના કેરેટ્સ હોય છે, કેરેટ્સમાં એ લાઈન કરી અને મૂકવામાં આવતા હોય છે અને તે દરરોજે દરરોજ જે તાજો પ્રસાદ છે તે ભક્તોને જે આપવામાં આવતો હોય છે. નચિકેત મહેતા, ZEE 24 કલાક, ખેડા.
prasad vivad મામલે ZEE 24 કલાકે ડાકોરના ઠાકોરના દર્શન કરવા આવેલા ભક્તો સાથે વાત કરી. ભક્તોએ કહ્યું, અમને અત્યાર સુધી એવો કોઈ અનુભવ નથી થયો, અમે પ્રસાદી લેતા જ રહીશું.
ડાકોરમાં પ્રસાદ જે વિવાદ જે ચાલી રહ્યો છે તેમાં આપણે ભક્તો સાથે વાત કરીશું જે ડાકોરમાં દર્શન કરવા માટે આવ્યો છે. આપ ક્યાંથી આવો છો અને શું કહેશો?
ગોધરાથી આવીએ છીએ અમે અને ડાકોરના દર્શન કરવા માટે આજે આવીએ છીએ.
ખાસ કરીને જો પ્રસાદની વાત કરીએ તો ડાકોરનો પ્રસાદ આપને કેવો લાગતો હોય છે અને તમને શું માની રહ્યા છો ડાકોરના પ્રસાદ વિશે?
ના, એ વિષયમાં કશું બોલી ના શક્યું. અમે પ્રસાદ રીતે ભગવાનનો પ્રસાદ લઈને ધારણ કરીએ છીએ. હવે લઈશું. અત્યારે બહુ ટાઈમ પછી આવ્યા છે અમે, તો ભગવાનના પ્રસાદને ધામથી પ્રસાદ લઈ લઈએ છીએ, બીજું કંઈ નહીં.
હવે એનો પોતાનો મંતવ્ય છે કે એના મનમાં એવું કંઈ લાગ્યું હોય ને કંઈ એનો વિષય છે, એનો મંતવ્ય છે. બાકી અમને તો અત્યાર સુધી ડાકોરના પ્રસંગમાં એવું લાગ્યું નથી. જે વ્યક્તિએ કહ્યું તે એનો પોતાનું મંતવ્ય છે, તે એની ધારણા છે.
પ્રસાદ એકદમ ચોખ્ખો છે, શુદ્ધ છે અને એમાં ભક્તિનો ગુણ રહેલો છે. એમાં જે તિરુપતિનો મામલો ઊભો થયો છે, મેં અહીંયા ન્યૂઝ વાંચ્યા, એ કમ્પેર ના કરવું જોઈએ. ડાકોરમાં નહીં હોય. એક સેવકની પોસ્ટ ઉપર આટલી મોટી વસ્તુ ના કરવી જોઈએ.
અને ડાકોરનો પ્રસાદ કાયમ બાય કરીએ છીએ અને ત્યાં પણ લઈ જઈએ છીએ. કોઈ દિવસ કશું લાગ્યું નથી, હંમેશા શુદ્ધ હોય છે.
દૂર દૂરથી જે ભક્તો અને દેશ વિદેશોમાંથી આવતા હોય છે, સાથે પ્રસાદ પણ તે લોકો લઈ જતા હોય છે અને એક ભગવાન પ્રત્યેની જે એક આસ્થા છે અને જે પ્રસાદ લઈ જવો, તેઓ માની રહ્યા છે કે જે રીતે જે આ જે સમગ્ર વિવાદ થયો છે તે હાલ અત્યારે ભક્તો દ્વારા જે છે તે નકારવામાં આવી રહ્યો છે. નચિકેત મહેતા, ZEE 24 કલાક, ખેડા.